મહેસાણા રેલવે સ્ટેશન પર ટ્રેન આવતા સ્વાગત કરી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. મહેસાણા અયોધ્યા વચ્ચે ટ્રેન સેવા શરૂ. ભાવનગર અયોધ્યા વીકલી ટ્રેનને મહેસાણા સ્ટોપેજ અપાયું. દર સોમવારે સાંજે 7 કલાકે મહેસાણા રેલવે સ્ટેશનથી અયોધ્યા માટે ટ્રેન સેવા ઉપલબ્ધ થશે. મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં નવી ટ્રેનની લીલી ઝંડી અપાઈ. આ પ્રસંગે ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ સહિત અમૂલ ફેડરેશન ચેરમેન અશોકભાઈ ચૌધરી સહિત જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ સહિત ઊંઝા એપીએમસી ચેરમેન દિનેશભાઈ પટેલ સહિત જિલ્લા ભાજપ પ્રમુખ સહિત ટીમને અને અધિકારીઓ સહિત સ્થાનિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.
ભાવ એ ભાવના રહેલી હોય ત્યારે આજે ભાવનગરથી અયોધ્યા ખાતે અને એમાં ખાસ આપણા મહેસાણા માટે ગૌરવની વાત છે, આનંદનો દિવસ છે. મહેસાણાથી આજે અયોધ્યા ખાતેની જો સીધી પ્રથમ ટ્રેન આ શરૂ થઈ છે. લોકોને ઘણા વર્ષોથી રામલલ્લા પ્રત્યે શ્રદ્ધા રહેલી, આંદોલનો પણ થયેલા અને રામ મંદિર પણ સ્થપાયું અને આજે મહેસાણાથી અયોધ્યા સુધી જવાની આ મોટી આપણને તક મળેલી છે. લોકોને આનો લાભ મળવાનો છે. આ પ્રસંગે આપણે આપણા માનનીય યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદથી અને આપણા રેલવે મંત્રી માનનીય અશ્વિનીભાઈ વૈષ્ણવ સાહેબના નેતૃત્વમાં ભાવનગરથી આજે આ નવી રેલવે ટ્રેન શરૂ થયેલી છે અને આજે મહેસાણા ખાતે આ આજે ટ્રેન આવી એનું સ્વાગત કર્યું અને આજે એમને વિદાય આપેલી છે. અને આવનારા દિવસોમાં ઉત્તર ગુજરાતમાંથી રામ ભક્તો પણ અયોધ્યા તરફ જશે, દર્શનનો પણ લાભ મળશે, લોકોને પણ ઘણી સુવિધા મળવાથી અને રામ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભગવાનના દર્શન કરવાનો લાભો આ ઉત્તર ગુજરાતની પ્રજાને પણ મળશે. આ પ્રસંગે અહીંયા સરસ એક કાર્યક્રમ યોજાયો છે. અમારા ધારાસભ્યશ્રીઓ અને માન્ય ડીઆરએમશ્રી, અધિકારીઓ અને કાર્યકર્તાઓ સૌ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને પણ સફળ બનાવ્યો છે. તો રેલવે તંત્ર અને અમારા સૌ આગેવાન કાર્યકર્તાઓનો ખૂબ ધન્યવાદ આપું છું. આ પ્રસંગે આવનારા દિવસોમાં લોકોને, પ્રજાજનો વધારે આમાં અયોધ્યા જવા માટે યાત્રાનો લાભ મળશે, સુવિધા પણ મળશે.